એ કાલા ઘેલા બોલ તારા લાગે મને મીઠડા, કાલા ઘેલા બોલ તારા લાગે મને મીઠડા, રોજ રોજ મળવાને આવ રે, શ્યામ તને રાધા ન સમસે. જમુના કિનારે વાલા જલ ભરવા જાવ છું, જમુના કિનારે વાલા જલ ભરવા જાવ છું, તારા માટે કાનુડા સાનું સાનું લાવું છું, ભાંગી મારા હૈયા કેરી હામ રે, શ્યામ તને રાધા ન સમસે. ભાંગી મારા હૈયા કેરી હામ રે, શ્યામ તને રાધા ન સમસે. કાલા ઘેલા બોલ તારા, કાલા ઘેલા, કાલા ઘેલા, કાલા ઘેલા બોલ.
અરે બાપુ અરે.
કાલા ઘેલા બોલ તારા લાગે મને મીઠડા, રોજ રોજ મળવાને આવ રે, શ્યામ તને રાધા ન સમસે. વન રાવણ માવાલા રાસ તો રસાવતો, વન રાવણ માવાલા રાસ તો રસાવતો.